રામ, લક્ષ્મણ અને જાનકીજી અયોધ્યાથી આવ્યા છે ગંગાના કિનારે, અને ત્યાં એક સરસ મજાની નાવ હતી. નાવ ઉપર એક કેવટ બેઠો હતો. આ કેવટ માથું ના નીચે રાખીને બેઠો તો એ સમયે રામ ભગવાને આવી કેવટને કીધું, હે કેવટ, અમને ગંગાના આ પારથી ઓલા પાર લઈ જા ને. પણ કેવટ કાંઈ બોલતો નથી. બીજી વાર રામ ભગવાને કીધું, આ કેવટે કીધું કે તમને મારી નાવમાં કેમ બેસાડું? કેમ? તો કે રજ તમારી કામણગારી, મારી નાવ નારી બની જાય. તમારા પગની રજ છે ને બહુ કામણગારી છે. ઓલા શીલા ઉપર પડી તો અહલ્યા સ્ત્રી થઈ ગઈ, અને જો મારી નાવ ઉપર પડશે તો ઈ હોતે સ્ત્રી થઈ જાય. તો કેવટ એટલે નાવમાં નથી બેહાડતો રામ ભગવાનને. કેવટે કીધું તમારા પગ ધોવા દ્યો તો તમને મારી નાવમાં ચડાવું. ભગવાન રામે કીધું ભાઈ જવા દે, મને સામે કાંઠે જવું છે. તો કે એમ નહીં, તમારા પગ ધોવા દ્યો. અને તમને એમ થતું હોય કે આ બીજા કોઈ તમને નાવમાં બેસાડશે, બિલકુલ કોઈ નહીં બેહાડે. કેમ? તો કે અહીંયા નાવ વાળો કેવલ એકલો હું જ છું. રામ ભગવાને કીધું તો તારી ઈચ્છા શું? તો કે પગ ધોવા દ્યો તમારા. કેવટની જીદ અને રામ ભગવાનનું સમર્પણ જોવો. હવે રામ ભગવાને કીધું ઠીક છે કેવટ, લે હવે પગ ધોઈ લે મારા. કેવટે કીધું ઉભા રહ્યો, હમણાં ધોઈ લઉં. એમ કહીને કેવટ પાછો એના ઘેરે ગયો. રામ કહે છે એ કેવટ ક્યાં જાય છે તું? તો કે શાસ્ત્રમાં લખેલું છે સત્કર્મ કોઈ દી એકલા કરાય નહીં, ઘરવાળીને બોલાવી જોઈએ, એટલે મારી ઘરવાળીને બોલાવવા જાઉં છું. કેવટની બુદ્ધિ તો જોવો સાહેબ, આજે રામ આવ્યા છે, મારી ઘરવાળીને દર્શન મળે, મને દર્શન મળે. એટલે કેવટે એની ઘરવાળીને કીધું હાલ રામ આવ્યા છે, રામના ચરણ ધોવાના છે. એની ઘરવાળીનો બાવડું પકડીને લઈ જાય છે. ત્યાં કાંઈક યાદ આવ્યું રસ્તામાં, હો પાછો યુટર્ન મારીને કેવટ જાય ઘરે. એની ઘરવાળે કીધું કેમ પાછા ફેર્યા? તો કે આપણા ઘરે ઓલી કાથરોટ હતી ને, ભગવાનના પગ ધોવા માટે કાથરોટ જોઈએ ને, તો એની ઘરવાળીએ તાંબાની કાથરોટ આપી, લ્યો આ. તો કે આ ને આપણા ઘરે એક લાકડાની કાથરોટ હતી. કીધું લાકડાની કાથરોટમાં થોડા કઈ પગ ધોવાય? કેવટે કીધું ગાંડી તને ખબર નથી, આ લાકડાની કાથરોટમાં પગ એટલા માટે ધોવા છે, આપણે ભગવાનના પગ આ લાકડાની કાથરોટમાં ધોશું ને તો લાકડું બધું પાણી ચૂસી જશે, અને રોજ આપણે લોટ બાંધી અને રોટલા આમાં ખાવું, અને રોજ આપણને ભગવાનનો પ્રસાદ પર ડે રોજ મળશે. આજે ભગવાન વયા જાય પછી આ આ પ્રસાદ તો મળવો જોઈએ. સાહેબ વિચારો તો ખરા, અભણ માણા પાસે કેટલી બુદ્ધિ હોય છે. લાકડાની કાથરોટ લઈને કેવટ આવ્યો ગંગાના કિનારે. રામને કહે છે લ્યો રામ, આમાં તમારા ચરણ પધરાવો. રામ ભગવાને એક પગ પધરાવ્યો. કીધું એક પગ નહીં બે પગ ધોવરાવો, બે પગ મૂકી દ્યો. રામ ભગવાને કીધું પણ આમાં ઊભું રહેતા નહીં ફાવે. કેવટે કીધું ઊભું રહેતા ન ફાવે તો એક કામ કરો, હે રામ તમારા બે હાથ મારા માથે મૂકી દ્યો.
મજાની વાત જો, કેવટના હાથ ભગવાનના ચરણમાં અને ભગવાનના હાથ કેવટના માથે. સરસ મજાના ચરણ ધોયા અને ચરણ ધોઈ પછી રામને પોતાની નાવમાં બેસાડ્યા, સામે કિનારે લઈ જાય છે. સામે કિનારે રામને ઉતાર્યા એટલે રામે સીતાજીને આમ ઈશારો કર્યો. સીતાજીએ મુદ્રિકા કાઢી અને રામને આપી, રામે કેવટને આપી. કેવટે કીધું હું ઉતરાઈ લેતો નથી અને તમારી પાસે ઉતરાઈ લઉં. ભગવાને મુદ્રિકા આપી પણ કેવટે ન લીધી. ભગવાન તમે શું આપો છો? એ નાઈની દુકાને નાઈ જાય ને, દાઢી કરવા વાળો બીજી દાઢી વાળા દુકાને જાય તો એકબીજાની દાઢી કરી દે તો એકબીજાના પૈસા લે ખરા? હે, સુઈ નથી ગયા ને તમે બધાય? આ નાઈની દુકાને બીજો નાઈ વાળો જાય, દાઢી કરી દે તો એકબીજાના પૈસા લે ન લઈને. બસ એવી જ રીતના કેવટે કીધું હુંય ખારવો અને રામ તમે ખારવા. લે, ખારવા એટલે માછલા પકડવા વાળા થાય હો. લક્ષ્મણે કીધું એ બોલતા પેલા ધ્યાન તો રાખ, અમે દશરથ રાજાના દીકરા, અમે થોડા ખારવા છીએ. કેવટ કે તમે સમજી નથી એકા, એ રામય ખારવાનો હુંય ખારવો, હું નાનો ખારવો ને રામ મોટા ખારવા. એ ગંગાના આ કિનારેથી હું ઓલે કિનારે લઈ જાઉં એટલે હું નાનો ખારવો અને રામ ભગવાન તો કે ભવસાગરના આ બાજુથી ઓલી બાજુ લઈ જાય, એટલા માટે રામ મોટા ખારવા. અમે બેય ખારવા છીએ. આ ભક્તની ભાષા છે, બધા ન સમજી શકે હો. આની માટે બહુ ઊંચી કેટેગરી જોઈ સાહેબ. કેવટે કીધું બીજું કાંઈ નથી જોતું, ચૌદ વર્ષ પછી પાછા આવો ને તો હે રામ મારી નાવમાં બેસીને તમે સામે કિનારે જાજો, મારે બીજું કાંઈ નથી, બસ બસ સામે બેસી મારી નાવમાં બેસીને સામે કિનારે જાજો.